વિસ્તારમાં આવેલ સેન્ટ માર્ક્સ હાયર સેકન્ડરી સ્કૂલના વિદ્યાર્થીઓએ ઝળતું પરિણામ મેળવ્યું છે સેન્ટ માર્ક્સ હાયર સેકન્ડરી સ્કૂલની વિદ્યાર્થીની આખા સુરતમાં પ્રથમ ક્રમાંકે છે શેટ્ટી ત્રિશા લોકનાથને નવ્વાણું પોઈન્ટ ચૌદ પરસેન્ટાઇલ રેન્ક મળ્યા છે શાળામાં એ વન અને એ ટુ ગ્રેડમાં પંદર વિદ્યાર્થીઓએ સ્થાન મેળવ્યું છે જ્યારે બી વન અને બી ટુ મળીને અડસઠ વિદ્યાર્થીઓએ ઝળહળથી સિદ્ધિ મેળવી છે સેન્ટ માર્ક્સ હાયર સેકન્ડરી સ્કૂલનું પરિણામ પંચાણું ટકા આવ્યું છે શાળાના શિક્ષકોએ વિદ્યાર્થીઓને મેળવેલી સફળતા બદલ અભિનંદન પાઠવ્યા અને વિદ્યાર્થીઓની શિલ્ડ તેમજ તેમના વાલીઓને પુષ્પગુચ્છ આપી સન્માનિત કર્યા હતા માય નેમ ઇઝ ત્રિશા શેટ્ટી એન્ડ આઈ એમ સ્ટડીંગ ઇન સેન્ટ માર્ક્સ હાયર સેકન્ડરી સ્કૂલ સિન્સ ફોર્ટીન ઇયર્સ એન્ડ માય રિઝલ્ટ ઇઝ નાઇન્ટી વન યુ સિક્સ એન્ડ થ્રુ મોટીન ઓફ રાવ સર ડેવિડ સર ધન્યા મેમ એન્ડ ઓલ દ ટીચર્સ ઓફ ટુલ્થ સ્ટન્ડર્ડ આઇ વોઝ એબલ ટુ ગેટ ગુડ માર્ક્સ જસ્ટ બી કન્સિસ્ટન્ટ ઇન યુઅર સ્ટડીઝ એન્ડ ટ્રસ્ટ યુઅર સેલ્ફ માઇ સેલ્ફ આયિશા બશીર ભીશાન સેવન હંડ્રેડી ફાઈવ આઈ એમ સ્ટડીંગ સાયન્સ નથિંગ મચ ઓનલી કન્સિસ્ટન્સી અલૉંગ વિથ હાર્ડ વર્ક એન્ડ સ્માર્ટ વર્ક ફર્સ્ટ ઓફ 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 ઓલ બેસ્ટ બેસ્ટ ટુ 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 યુ હેવ વર્ક વિથ સ્માર્ટ હતા હતા ત્યારે સવારનો ક્રમ શું હતો કેવી રીતે આઈ માય ફ્રોમ થર્ટી એમ ધેન આઈ કન્ટિન્યુડ ટીલ ટેન થર્ટી એમ એન્ડ સ્ટડી ધ હોલ ડે વેન આઈ ગેટ માય ટાઈમ બી વીએસ ચેરમેન सर क्या रिजल्ट आया हाँ हंड्रेड परसेंट रिजल्ट आया हमारा साइंस एंड कॉमर्स शुरुआत से हम अच्छे से ट्रेनिंग देता है हर रोज ध्यान देते हैं सभी सब्जेक्ट टीचर्स और प्रिंसिपल हम सब इसको प्रोत्साहन देता है पढ़ाने का पढ़ाने का इसको हर सब्जेक्ट का इन डेप्थ पढ़ाता है और विथ विथ प्रैक्टिकल्स और विथ टीचिंग एड्स विथ हेल्प ऑफ द टेक्नोलॉजी मीडिया एवरीथिंग विल हेल्प डू टू